નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કરોડો શ્રમજીવી લોકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર પંદરમાં આ યોજનાની શરૂ કરી હતી. આ યોજનાનો ઉદ્દેશ્ય વૃદ્ધાવસ્થા સમયે નીચલા અને મધ્ય વર્ગના લોકો માટે ગેરંટીકૃત માસિક પેન્શન વ્યવસ્થા કરવાનો છે, જે તમે ત્યારે નિવૃત્ત પછીના જીવન. જો કે મિત્રો, અંગે અગાઉથી નાણાકીય યોજના નહીં કરો તો ભવિષ્યમાં તમારે ઘણી નાણાકીય મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આ એપિસોડમાં આજે અમે તમને સરકારની એક ખૂબ જ મહાન રોકાણ યોજના વિશે જણાવવા જઈ રહ્યા છે. આ યોજનાનું નામ અટલ ત્યારે પેન્શન યોજના છે. અટલ પેન્શન યોજનામાં રોકાણ કર્યા પછી તમે સાઠ ઉંમરની વર્ષ પછી ત્યારે મિત્રો દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન મળશે. આ યોજના દેશમાં ખૂબ જ લોકપ્રિય છે. કરોડો શ્રમિક જીવન લોકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર પંદરમાં આ યોજના શરૂ કરી હતી. વધુ વાત કરવામાં આવે તો આ યોજના ઉદ્દેશ્ય વૃદ્ધાવસ્થા સમય ત્યારે નીચલા અને મધ્ય વર્ગના લોકો માટે ગેરંટીકૃત માસિક પેન્શન વ્યવસ્થા કરવાનો છે. જો તમે અઢાર વર્ષની ઉંમરે આ યોજના માટે અરજી કરો છો તો તમારે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. તમારે સાઠ વર્ષની ઉંમરે સુધી આ રોકાણ ચાલુ રાખવું પડશે. સાઠ વર્ષની ઉંમર પછી તમે દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન મળશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.